નાસાના પૂર્વ અંતરિક્ષ યાત્રિક માઇક મેસિમિનોએ નવી દિલ્હીના શ્રી કેન્દ્રીય વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. નાસાના પૂર્વ અંતરિક્ષ યાત્રિક માઇક મેસિમિનોએ નવી દિલ્હીમાં આવેલ શ્રી કેન્દ્રીય વિદ્યાલયની મુલાકાત લીધી, જ્યાં તેમણે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો અને શાળાની આધુનિક સુવિધાઓનું નિરીક્ષણ કર્યું. આ સુવિધાઓમાં ARVR lab, Atal tinkering lab અને ભાષા પ્રયોગશાળા શામેલ છે, જે વિદ્યાર્થીઓને આધુનિક ટેકનોલોજી સાથે શિક્ષણમાં સહાય કરે છે. વિદ્યાર્થીઓ સાથેની વાતચીત દરમિયાન મેસિમિનોએ ભારતના ચંદ્રયાન 3 મિશનની પ્રશંસા કરી. તેમણે આ મિશનને માત્ર ભારત માટે જ નહીં, પરંતુ વૈશ્વિક અંતરિક્ષ સમુદાય માટે મહત્વપૂર્ણ સિદ્ધિ ગણાવી. તેમણે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરવાની પડકારો અને ત્યાં વસાહત સ્થાપિત કરવા માટે જરૂરી જળ સ્ત્રોતોની માહિતી મેળવવાની મહત્વતા પર પ્રકાશ પાડ્યો. મેસિમિનોએ તેમના અંગત અનુભવો પણ વિદ્યાર્થીઓ સાથે શેર કર્યા, જેમાં તેમણે જણાવ્યું કે કેવી રીતે એક ફિલ્મ, જે સાત અંતરિક્ષ યાત્રિકો પર આધારિત હતી, તેમને અંતરિક્ષ યાત્રિક બનવા માટે પ્રેરણા આપી. તેમણે અંતરિક્ષમાં શૂન્ય ગુરુત્વાકર્ષણ સાથે તાલમેલ બેસાડવાની પ્રક્રિયા, ઊંઘની વ્યવસ્થા અને કાર્ય માટેના કન્સોલ વિશે વિગતવાર માહિતી આપી. વિદ્યાર્થીઓએ અંતરિક્ષ અન્વેષણમાં એઆઈની ભૂમિકા વિશે પણ પ્રશ્નો પૂછ્યા, જેના જવાબમાં મેસિમિનોએ જણાવ્યું કે એઆઈ પ્રક્રિયાઓને વધુ કાર્યક્ષમ, ખર્ચ અસરકારક અને સુરક્ષિત બનાવવામાં મદદ કરશે. આ મુલાકાત દરમિયાન મેસિમિનોએ વિદ્યાર્થીઓને અંતરિક્ષ અન્વેષણમાં કારકિર્દી બનાવવા માટે જરૂરી વિષયો અને કુશળતાઓ વિશે માર્ગદર્શન આપ્યું. તેમણે ભારતના ચંદ્રયાન 3 મિશનની સફળતા અને વૈશ્વિક અંતરિક્ષ સમુદાય પર તેના પ્રભાવને પણ ઉજાગર કર્યો. આ પ્રસંગે મેસિમિનોએ શાળાના આધુનિક સુવિધાઓ અને વિદ્યાર્થીઓના ઉત્સાહની પ્રશંસા કરી.
And the school just seems wonderful. The students, it couldn't be nicer, and everyone is so nice. I was so happy I had a chance to come visit. Great. India has a lot to offer. I'm familiar with a lot of the students, people I've worked with at NASA, and a lot of the students that we have in the United States are very hardworking, very smart. I'm really glad to see the advances that they've made in the space program. Chandrayaan mission was amazing. It created a lot of excitement, not just here, but in the United States as well. I admired it from space when I flew over, and I'm glad I'm on the ground here getting a chance to see it. But people are just lovely, very, so nice, so welcoming, very nice.